નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક શિવ કંપનીનું મિત્રો મોટા ટ્રેક્ટરનું ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે શિવ કંપનીનું મિત્રો ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર પ્રવીણભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2024ના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટ્રેલરમાં મિત્રો તમને 1400 કિલોની કેપેસિટી જોવા મળશે, 1400 કિલો વજન જોવા મળશે ટ્રેલરમાં. ટ્રેલરની વાત કરું તો મિત્રો તમને 21 ધોકા, 6 mm મિત્રો પ્લેટ જોવા મળશે, 4 mmના મિત્રો પ્રેસ પાટિયા જોવા મળશે અને રાજનનો મિત્રો તમને હેવી ધરો જોવા મળશે ટ્રેલરમાં. બાકી મિત્રો જેકે કંપનીના ટાયર છે અને 5 ટનનો તમને હેવી જેક જોવા મળશે આ ટ્રેલરમાં. બાકી ટ્રેલરનું મિત્રો હજુ પાસિંગ કરાવેલું નથી એવું ટ્રેલરના માલિકનું કહેવાનું છે. બાકી એકદમ હેવી બનાવટનું આ શિવ ટ્રેલર 2024નું મોડલ. જે કોઈ ખેડૂતભાઈને ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ તમારી નજરો નજર જોઈ અને પછી પણ આ ટ્રેલર લઈ શકો છો. એ પહેલાં પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,50,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે દાત્રાણા, એટલે કે તમને આ ટ્રેલર દાત્રાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર પ્રવીણભાઈ નામ અને 8200વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર તમે લઈ શકો છો.